hernia, ટુ હર્નિએટ એટલે નીચે ઉતરવું. આપણી પેટની દિવાલ નબળી થાય છે એટલે નાભીમાંથી જે ભાગ બહાર નીકળે છે એને ટૂંકી સર્જરી પછી પાછો અંદર નાખી દેવામાં આવે છે, એને કહેવાય અમ્બિલિકલ hernia. હવે ડાબી અને જમણી બાજુ જે આંતરડું નીચે ઉતરતું જાય એને કહેવાય inguinal hernia. આપણું પાચન નબળું પડે, પેટ વધે અને ધીરે ધીરે મળ સુકાવા માંડે અને પાચન તંત્ર વધારે ને વધારે ખરાબ થતું જાય, પછી જે પરિસ્થિતિ પેદા થાય છે એમાં આંતરડું નીચે ઉતરે છે, કારણ કે એ વજન ઝીલવું એના માટે બહુ મુશ્કેલ છે. એને અંગ્રેજીમાં કહેવાય hernia, ગુજરાતીમાં કહેવાય સારણ ગાંઠ, જેમાં ખરેખર ગાંઠ હોતી નથી. ઓપરેશન કરાવ્યું કે ન કરાવ્યું, પરંતુ બંને સ્થિતિમાં પાચન સુધરવું જરૂરી છે. ગેસ, અપચો અને કબજિયાત, આ ત્રણેયનો સરવાળો કે ગુણાકાર એટલે hernia. આ ત્રણેયને તમે જેટલા સરખા કરી શકો છો એટલી જ તમારી hernia ની તકલીફ ઓપરેશન પછી પણ અને ઓપરેશન પહેલાં પણ કાબૂમાં રહી શકે છે. પરંતુ કેટલાક લોકોને એવું છે કે હમણાં ઓપરેશન નથી કરાવવું, ચાલે ત્યાં સુધી ચલાવીએ. તો એના ઘણા બધા એવા રસ્તા છે કે જેમાં કોઈ ઔષધ જ વચ્ચે ના આવે. એ વ્યાયામથી પણ રાખી શકે, ટેકનિકલ પદ્ધતિઓથી પણ રાખી શકે અને સાથે આયુર્વેદનો ટેકો લે તો એનું પાચન સરખું રહી શકે. કારણ કે ઓપરેશન થયા પછી દર્દી બેફામ ખાય, વ્યાયામ ના કરે તો ફરીથી એ પરિસ્થિતિ પેદા થઈ શકે છે, બીજી વાર પણ ઓપરેશન કરાવવું પડે. એટલે આ જે પેટની દિવાલ છે, એબડોમિનલ વોલ, એને મજબૂત કરવી પડે. એના માટે આપણે સાચવીને યોગના આસનોને પ્રાણાયામ કરીએ, ડાયટમાં ધ્યાન રાખીએ અને સાથે શરીરના ટેકામાં રહેતી હોમિયોપેથી કે આયુર્વેદ જેવી ઔષધિઓનો ઉપયોગ કરીએ તો આ ત્રિપાંખિયા ટેકાથી હુમલો નહીં, શરીર પર કદી હુમલો ન હોય. આપણે કાં તો ઓપરેશન પછી પણ સાજા રહી શકીએ છીએ, જેને કરાવવું હોય એના માટે. કોઈને હમણાં નથી કરાવવું તો પણ આ કરી શકીએ છીએ, અને કોઈને નથી જ કરાવવો એવો વિચાર છે તો એ પ્રયત્ન કરી શકે છે કે આમાં એને કેટલો ફાયદો મળશે, કારણ કે દરેકનું શરીર, સ્થિતિ અને મનની મજબૂતાઈ અલગ અલગ છે. વીડિયો જોવા બહુ સારા લાગે છે, પણ 3 દિવસ રાત્રે મેથી પલાળો અને સવારે ઉકાળો એ પદ્ધતિ જાતે કરો ત્યારે ખબર પડે. સૂતી વખતે ઊંઘ આવતી હોય તો વોશરૂમ જવાનો કંટાળો આવતો હોય છે, એટલી ઊંઘ આવતી હોય, એમાં મેથી પલાળવા કોણ ઊભું થાય? આ બધું વાંચવું, જોવું, કરવું અને નિયમિત કરવું એ અલગ વસ્તુ છે. તમે તમારા અનકોન્શિયસ અને સબકોન્શિયસ મગજ સામે જીતો અને વ્યાયામની દુનિયામાં તમારો પહેલો પગ મૂકો, આખો શિયાળો પસાર થઈ જાય, પછી બીજો પગ આવે અને બંને પગ તમારા 1000 દિવસ રહે તો કદાચ આ આરોગ્યના અને બીમારીના વીડિયો જોવાની તમને જરૂર પણ નહીં પડે, કારણ કે હવે તમે પોતે સ્વાસ્થ્યનો એક એવું લાયસન્સ કુદરત પાસેથી લઈ લીધું છે કે તમે જીવનભર એ લાયસન્સને દરરોજ રિન્યૂ કરાવતા રહેશો અને એનો સ્વાદ માણતા રહેશો. અમલ એટલે જ કુદરત તરફથી મળેલું આરોગ્યનું વરદાન.